ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારના કરવડ ગામે ધાડપાડુ ટોળકીને ગામ લોકોની મદદથી વલસાડ પોલીસે ઝડપી પાડ્યા. છ પૈકી પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ટીપ આપનારા ત્રણેય આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદી દેવેન્દ્રભાઈ પટેલ સરપંચ કરવડ ગામના ઘરે રાત્રે સીસીટીવી કેમેરા ચેક કરતા હતા ત્યારે ઘરમાં કમ્પાઉન્ડમાં ચોર દેખાતા પોલીસ અને ગામ લોકોને જાણ કરતા ફરિયાદીની સજાગતા, ગામ લોકો અને પોલીસની મહેનત રંગ લાવી અને ધાડપાડુ ટોળકી ઝડપાઈ અને ટીપ આપનારા અને રેકી કરનારની પોલીસે ધરપકડ કરી છે. ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં પૂર્વ કાવતરું રચી ટીપ આપી હતી. આ ઘરે સોનું, ચાંદી અને રોકડ રકમ રાખેલ હોય ચોરી અને લૂંટના ઈરાદાથી આવેલા ધાડપાડુ ટોળકી અને ટીપ આપનાર નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ટીપ આપનાર આરોપી ત્રણેય રહેવાસી વલસાડ જિલ્લાના છે, જેમાં બાબુભાઈ વજીરભાઈ પટેલ, તાલુકો પારડી, ગામ આસમા, પ્રદીપ પ્રેમચંદ રાઠોડ, તાલુકો વાપી, છીરી કંચનનગર, કેતનભાઈ કિશોરભાઈ પટેલ, તાલુકો વાપી, બલીઠા. ડુંગરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ police inspector S P Gohil ડુંગરા police સ્ટેશનનાઓએ કરી રહ્યા છે.
મારું નામ દેવેન્દ્ર પટેલ, ગ્રામ પંચાયત કરવડ સરપંચ તરીકે હું છું. મારે ત્યાં વીસ તારીખના રોજ રાત્રિ દરમિયાન નિત્ય નિયમ પ્રમાણે હું સાંજે સાડા આઠ વાગે કવાલ ગામે લગ્નમાં નીકળ્યા હતા મિસિસ જોડે, અને મારા બાબા ઘરે હતો. ત્યાંથી અમે રિટર્ન બાર સાડા બાર વાગે ઘરે પહોંચ્યા હતા અને ઊંઘતા અમને લગભગ દોઢ પોણા બે થઈ ગયા. એ દરમિયાન સૂતી વખતે મેં મારા સીસીટીવી કેમેરા મોબાઈલમાં જોતા માલુમ પડેલ કે પાછળના ભાગે કોઈ ફરી રહ્યું છે. એટલે અમે અમે તરત જ મારા બાબાને ફોન કર્યો બેડરૂમમાં કે ચોર આવ્યા છે. એટલે અમે મારા મુલ્લાવાડાના ગામ લોકોને ફોન દ્વારા જાણ કરી અને આપણા ડુંગળી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ગોહિલ સાહેબને મેં ફોન દ્વારા જણાવ્યું હતું કે મારી ઘરે આવી ઘટના બની રહી છે અને અંદર ત્રણ કે ચાર જેટલા ઈસમો દેખાતા હતા અને મારા સીસીટીવી સીસીટીવી કેમેરા નીચે કરી રહ્યા હતા. એ હું મોબાઈલમાં જોતો હતો અને મારા ગામ લોકોએ બધા અને પોલીસ ડિપાર્ટમેન્ટે ઘેરી વળી ને પાંચ આરોપીને પકડી લીધા છે. અને પાંચ આરોપી પકડ્યા એમાં પોલીસ જવાનને પણ ઈજા થઈ છે. હું એમને અભિનંદન પાઠવું છું પોલીસ ડિપાર્ટમેન્ટ અને ગામ લોકોને કે એક ફોન દ્વારા અમારા ગામના લગભગ દોઢસોથી બસો લોકો અને પોલીસ ડિપાર્ટમેન્ટ મારા ઘરે આવી પહોંચી હતી અને અમે ચોરીમાંથી બચી ગયા છીએ. એટલે હું પોલીસ ડિપાર્ટમેન્ટનો ડિપાર્ટમેન્ટનો પણ ધન્યવાદ માનું છું કે આવી અમારી વલસાડ પોલીસ સક્ષમ રહે એવી આશા રાખું છું અને ફરી એવી દુર્ઘટના નહીં બને એવી હું પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે આશા રાખું છું.
એ લોકો કંઈ કોઈ હથિયાર લઈને આવેલા એ લોકો?
ના, હથિયાર લઈને નહીં આવેલા, હાથમાં હાથમાં ધોકો હતો.
પોલીસવાળાને ધોકો, એટલે ઈજા એનાથી પહોંચી છે.
હાથ હા, ઈજાથી ઈજા.
રાત્રે બે વાગ્યાની આસપાસ કરવડ ગામના જે સરપંચ છે દેવેન્દ્રભાઈ, એમના ઘર ઉપર લૂંટનો એક મોટો પ્રયાસ થયો હતો. પાંચથી વધુ માણસો એમના ઘર ઉપર લૂંટ માટે ત્રાટક્યા હતા. તાત્કાલિક ગામના લોકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસ, ડુંગરા પોલીસ સ્ટેશનની પોલીસની ટીમ અને અન્ય આજુબાજુના પોલીસ સ્ટેશનની વ્હીકલ્સ પણ તાત્કાલિક ગામ આખું કોર્ડન કરી લીધું હતું અને જે ઘર છે દેવેન્દ્રભાઈ સરપંચનું, એ ઘરને કોર્ડન કરીને ત્યાં સ્થળ પરથી પાંચ જેટલા લૂંટારુઓને પકડી પાડવામાં સફળતા મળી હતી. એક લૂંટારૂ છે જે ધાડપાડુઆ ટોળકીનો સભ્ય, એ ત્યાંથી ભાગી જવામાં સફળ થયો હતો. આ પાંચે પાંચ જે લોકો હતા એ લોકોની પૂછપરછ કરતા સમગ્ર આખું આ જે ધાડનો કે લૂંટનો જે પ્રયાસ થયો હતો એની આખે આખી જે કાવતરું છે એનો પર્દાફાશ થયો હતો. મૂળ બાબુભાઈ વજીરભાઈ પટેલ જે પારડીનો રહેવાસી છે, એ બાબુ વજીર પટેલ એણે આખે આખો આ પ્લાન બનાવ્યો છે. બાબુ વજીર પટેલે પોતે દાહોદની આ જે ગેંગ છે, દિલીપ નામનો જે વ્યક્તિ છે દિલીપ પારઘી, એની આખી આ ગેંગ છે. આ ગેંગ વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લામાં અને એની સાથે સાથે આસપાસના મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ અલગ અલગ લૂંટ, ધાડ, ચોરી, ઘરફોડ ચોરી અને છેતરપિંડીના ગુનાઓ દાખલ થયેલા છે. બાબુ વજીર પટેલે વલસાડ અને વાપી, ખાસ કરીને વાપી વિસ્તારમાં જે રીચ પર્સન્સ છે, જે લોકો પૈસે ટકે સુખી છે, એવા લોકોને આઈડેન્ટિફાય કરવા માટે સંપર્ક કર્યો હતો પ્રદીપ રાઠોડનો અને પ્રદીપ રાઠોડે સંપર્ક કર્યો હતો કેતન પટેલનો. કેતન પટેલને પ્રદીપ રાઠોડે બાબુ વજીરને ટીપ આપી હતી કે આ ગામના સરપંચ દેવેન્દ્રભાઈ છે, એમની પાસે એમના ઘરમાં કેશ અને સોનું ચાંદીના દાગીનાઓ હોવાની શક્યતાઓ વધારે છે, તો તમે એમના ઘર ઉપર તમે લૂંટની લૂંટનો પ્રયાસ કરો અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમે અમને કમિશન આપજો. એટલે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલના જે ટીપ મળી હતી એના આધારે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ લોકોએ બાબુ વજીરને અગાઉના દિવસોમાં રેકી કરીને એનું ઘર અને આઈડેન્ટિફાઈ કરી આપ્યું હતું.